Good morning. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારમાં આપણે બધા જ ફરીને એકવાર સુંદર સવારમાં જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાના માટે મળી શક્યા છે. તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે આપણે મળી શક્યા છે, ત્યારે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. જુઓ, ગઈ રાતમાં પ્રભુએ આપણું રક્ષણ કર્યું, આજે સવારમાં જીવતાની ભૂમિ પર રાખ્યા. અને ગઈકાલનો આપણો અનુભવ છે કે પ્રભુ વખતો વખત, સમય સમય પર આપણી સહાય કરે છે અને મદદ કરે છે. અને આજે પણ એ જ સવારમાં, નવી સવારમાં એ જ વિશ્વાસ સાથે પ્રભુની આગળ આપણે નમેલા છે કે તેઓ તમારું અને મારું ભલું કર્યા વગર રહેવાના નથી. Hallelujah, praise the Lord. ખરેખર આપણા પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની આરાધના થાવ કે તેઓ આપણા જીવનમાં છે, આપણને મળ્યા છે. જે માધ્યમો દ્વારા મળ્યા છે પ્રભુ, એ માધ્યમોને વધુ આશીર્વાદિત કરો ને આપણા જેવા ઘણા બધા લોકો પ્રભુમાં આગળ વધે, સ્થિર થાય, ઘણા બધા લોકોને જીવતા ઈશ્વરનું પવિત્ર નામ મળે અને નાશમાં જતા આત્માઓ બચાવી લેવામાં આવે અને ઘણા બધા લોકોનું ભલું થાય. Hallelujah, praise the Lord. અને આજે પણ તમારા અને મારા માટે આપણા પ્રભુની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. આમીન, પ્રેઝ the lord. અને ઈશ્વરની યોજના દ્વારા તમે અને હું નક્કી આશીર્વાદિત થવાના છે. આપણે એ સમયોમાંથી પસાર થઈ રહ્યા છે કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આ જગતમાં ફરીને એકવાર વાદળો પર તમને અને મને લેવાના માટે આવનાર છે, આપણું રૂપાંતર થનાર છે. એ નક્કી છે અને ખચિત છે. Hallelujah, praise the lord. અને એવા સમયોમાં આપણે એક નવી સવાર જોઈએ છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને વધારે આપણા પ્રભુમાં આપણે શુદ્ધ અને પવિત્ર થઈએ. Hallelujah, જો તમે સુવાર્તાઓ વાંચી હોય તો આપણે એક જગ્યા પર વાંચીએ છીએ, પ્રભુ ઈસુ કહે છે કે દીવો કરીને તેને દીવી પર મૂકવામાં આવે છે, એટલા માટે કે તે બધાને પ્રકાશ આપે. કોઈ દીવીને કહે છે ખાટલા તળે જમીન પર નીચે મૂકતું નથી, પણ કહે છે દીવીને દીવી પર મૂકવામાં આવે છે, ઊંચી જગા પર. હાલેલુયા. અને તમે અને હું એ બાળકો છે કે જેમને પ્રભુએ સળગાવ્યા છે, પ્રભુએ પોતાના લોહીથી સિંચ્યા છે, પ્રભુએ પોતાનું નામ આપ્યું છે અને પ્રભુએ જાણી આપણને પાંચવી સુવાર્તા બનાવી છે. અને આપણે પ્રભુમાં સળગતા રહીએ, પ્રભુનો પ્રકાશ બીજાઓને આપીએ. ઘણા બધા લોકોના જીવનના અંધકારમાં એ પ્રભુનો પ્રકાશ જે આપણામાં પ્રભુ સળગાવી રહ્યા છે, આપણને આગળ ચલાવી રહ્યા છે, ઉપયોગી પાત્ર કરી રહ્યા છે, એના દ્વારા ઘણા બધા લોકોના દુઃખ, દર્દનો, અંધકારનો પ્રકાશ દ્વારા નાશ થાય. હાલેલુયા. એ અંધકાર પ્રકાશ દ્વારા, અજવાળા દ્વારા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણી બધી વાતો બહુ ગૂઢ છે, પણ જ્યારે આપણે પવિત્ર આત્મા પિતાની સહાય માંગીએ છીએ, મદદ માંગીએ છીએ, ત્યારે આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. નહીં, આપણે બીજાઓના જીવનને માટે પ્રભુએ આપણને બનાવ્યા. પ્રભુએ કહ્યું કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. પ્રભુ કહે છે કે તમારા પિતા જેવા પવિત્ર છે એવા તમે પવિત્ર બનો. હે ને? તમે અને હું ફળ આપનારા બનીએ અને ઘણી બધી બાબતો તમારા અને મારા જીવનમાં પ્રભુ શક્ય બને એના માટે પ્રભુ આપણો ઉપયોગ કરી રહ્યા છે. ઘણી બધી બાબતોને માટે આપણે પણ પ્રયત્ન કરી રહ્યા છે અને ઘણી બાબતોને માટે પ્રભુએ કાર્ય કરવાના માટે આપણને ઘણા બધા તાલંતો આપ્યા છે અને એ દ્વારા આપણે બીજાઓને પ્રભુને માટે ઉપયોગી પાત્ર બનવાનું છે. હાલેલુયા. જુઓ, આપણે પ્રભુના રાજ્યને અને તેમના ન્યાયપણાને શોધતા રહીશું તો હું ખચિત તમને કહું છું કે પ્રભુ એ સર્વ બાબતો પણ આપણા જીવનમાં ઉમેરવાના છે, જેની આજે સવારમાં પણ, હમણાં પણ, અત્યારે પણ તમને અને મને અગત્યતા છે. હાલેલુયા. આપણે આજ્ઞાકારી રહીએ, પ્રભુને આધીન રહીએ, વચન સાંભળનાર નહીં પણ વચન પાળનારા બનીએ, વચન પર ચાલનારા બનીએ અને એમ આપણે આપણા પોતાના માટે આપણા ઘર માટે, કુટુંબ માટે, પરિવાર માટે, આપણા બાળકો માટે અને આપણા પર જેઓ ભરોસો રાખતા એ સર્વને માટે આપણે એક નમૂનારૂપ બનીએ. Hallelujah, praise the lord. અને આપણે તેમને આગળ એક સારું જીવન જીવીને, સારો દિવસ પ્રભુમાં પસાર કરીને તેઓને માટે આપણે ઉત્તેજનનું કારણ બનીએ. હાલેલુયા. દરેક વસ્તુ મુશ્કેલ છે, અઘરી છે અને એ સર્વ બાબતોમાં તમે અને હું ઈશ્વરની કૃપા દ્વારા, પ્રભુની સહાય દ્વારા આપણે કરી શકીએ છીએ. હાલેલુયા. ચોક્કસ મુશ્કેલીઓ છે અને આપણા પોતાના એકલાના બળથી ઘણી બધી જગ્યાએ પહોંચી વળાય એમ નથી, પણ જ્યારે આપણે પ્રભુની સહાય માગીએ છીએ અને પ્રભુની પાસે આપણે નમી જઈએ છીએ અને પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, તમે આ બાબતોમાં અમને સહાય કરો, મદદ કરો, અમને આગળ વધારો, અમને દોરો, અમને ચલાવો, અને પ્રભુ ખચિત એ પ્રમાણે તમારા અને મારા જીવનમાં કરે છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને પ્રભુ જાણે છે કે આપણે જે જીવન જીવી રહ્યા છે એમાં કયા વાનાઓની જરૂરિયાત છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને પ્રભુ જ્યારે જાણે છે તો એ હું તમને કહું છું કે સમગ્ર જગતને માટે અને તેના બાળકોને માટે પૂરતું છે. કેમ કે આખું જગત જાણે આપણા માટે, પણ તેઓ જગતના ખૂણે ખૂણેથી આપણને કોઈ પ્રકારની સહાય કે મદદ તેઓ કરી શકતા નથી. પણ જ્યારે પ્રભુ જાણે છે ત્યારે એવા જ લોકોને જગતના ખૂણા ખૂણામાંથી પ્રભુ તમારા અને મારા માટે તેમના દૂતના રૂપમાં સહાય અને મદદને માટે મોકલી આપે છે. Hallelujah, praise the lord. આજે પણ પૃથ્વી પર પ્રભુના ઘણા બધા એવા લોકો છે. હાલેલુયા. ભલે તમારા કદાચ જૂના સંબંધો અથવા જૂના મદદગારો અથવા તમને સહાય કરનાર, દાન આપનાર, ટેકો કરનાર અથવા તમને હર વખત પડવા ના દેનાર આજે તમારી સાથે ના હોય, બદલાઈ ગયા હોય અથવા ચાલ્યા ગયા હોય અથવા હવે તેઓ એવા રહ્યા નથી, તેઓનું મન બદલાઈ ગયું છે, તો પણ હું તમને કહું છું કે જો પ્રભુ જાણે છે તો પ્રભુ બધું જ નવું કરશે. અને પ્રભુ કહે છે કે જો હું નવું કરું છું, શું તમે એ નહીં જાણો? Praise the lord. અને એના માટે હું હંમેશા કહીશ કે માણસો પર ભરોસો કરવા કરતાં પ્રભુ પર ભરોસો કરીએ અને પ્રભુ માણસોનો ઉપયોગ કરશે. એવું નથી કહેતા કે આપણે માણસોને ધિક્કારવાના છે, પણ જ્યારે પ્રભુ એમના મનોને ખુલ્લા કરે છે, પ્રભુ જ્યારે તેમનો ઉપયોગ કરે છે તમારા અને મારા માટે, ત્યારે એમાં કોઈ રૂકાવટ હોતી નથી. હું ઘણી વાર કહું છું કે યહોવાના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. અને આજે પણ તેઓ આપણી સાથે છે, આપણી સંભાળ લઈ રહ્યા છે, આપણી કાળજી લઈ રહ્યા છે. અને જે બાબતો હોય આપણે પ્રભુની આગળ મૂકી દઈએ અને આપણે પ્રભુના ઉપયોગી બનીએ. અને જુઓ, પ્રભુનો મહિમા, તેમની કૃપા આપણા જીવનમાં આજના દિવસમાં કેટલી બધેલી થયેલી આપણે જોવાના છે. હાલેલુયા, પ્રેઝ the lord. એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલી આજની સુંદર સવારમાં આપણે આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ આ દિવસ, આ સમય, આ પળ એ તમે આપ્યા છે પ્રભુ. અમે નહીં જાણતા પ્રભુ કે પ્રભુ અમારે આ દિવસમાં અમારે કેમનું ચાલવાનું છે અને પ્રભુ અમારે તમારી ઈચ્છા પ્રમાણે ચાલવાનું છે. ત્યારે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે પ્રભુ અમે જે પણ આજે કરીએ એ બધું તમારી કૃપાથી, તમારી દોરવણીથી થાય, બને, અમારી પસંદગી દ્વારા નહીં. અને જો અમે પસંદ પણ કરી છે તો તમારી દોરવણી દ્વારા પ્રભુ એ પસંદગી હોય, જેથી કરીને પ્રભુ અમે તમારા માર્ગથી ભટકી ના જઈએ, એવા કોઈ માર્ગમાં ચાલ્યા ના જઈએ કે પ્રભુ જે માર્ગ પ્રભુ તમારો નથી. અને પ્રભુ એમ પરમેશ્વર પિતા પ્રભુ દિવસના અંતે પ્રભુ અમે તમારાથી નકારાઈ જઈએ કે પ્રભુ તમારાથી વિરુદ્ધ દિવસને જીવીએ અને અમારા આશીર્વાદોનું અમે જાતે જ પતન કરીએ. હા પ્રભુના પ્રભુ, એવી દરેક બાબતોથી અમને બચાવજો, દૂર રાખજો. પણ પ્રભુ તમારી શરણ હેઠળ પ્રભુ આજનો દિવસ તમે અમને પસાર કરાવજો. પ્રભુ જે લોકો અત્યારે તમારી આગળ આવ્યા છે, નમ્યા છે, રોજ સવારે અને સાંજના ઓડિયોમાં પ્રભુ તમારી સાથે પ્રભુ તેઓ સંગતિને માટે જોડાય છે અને વિશ્વાસથી તમારી આગળ નમી જાય છે પ્રભુ, પ્રાર્થનાઓ કરે છે પ્રભુ, તમને પુકાર કરે છે પોતાના માટે, કુટુંબ માટે, પરિવાર માટે, બાળકોને માટે પ્રભુ, તેમના વાલાઓને માટે પ્રભુ પિતા, અને પ્રભુ તમારા કાર્યને માટે. ત્યારે પ્રભુ આ સગળા લોકોનો કબજો તમે લો પરમેશ્વર પિતા, અને તેમના હૃદયોની ઈચ્છાને પ્રભુ તમે પૂર્ણ કરો પ્રભુ પિતા. તેમની સહાય કરો, તેમની મદદ કરો, તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરો, તેમના શરીરોમાં રહેલા રોગ મનવાળોને પણ તમે દૂર કરો, તેમના દુઃખને પ્રભુ તમે દૂર કરો, તેમના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અને પ્રભુ જે બાબતોની અને જે સર્વ વસ્તુઓની તેમને અગત્યતાઓ છે પ્રભુ, જેને માટે તેઓ રાત અને દિવસ તમારી તરફ દ્રષ્ટિ રાખે છે અને પ્રભુ સહાયને માટે તમને પુકાર કરે છે, એ સર્વ બાબતો પ્રભુ તમે આજે નોંધમાં લો, સાંભળો તેમની પ્રાર્થના વિનંતીઓ પ્રભુ, અને સાંજના સમયે આ સર્વ બાબતો જે તેઓ માગી રહ્યા છે તેને માટે તેઓ આભાર સ્તુતિના પુષ્કળ અર્પણ ચડાવી શકે એવી રીતના પ્રભુ તમે આજના દિવસમાં તમે તેમને સફળ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. અને પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો. અને સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ બદફિલ્મમાં ચાલ્યા ગયા છે, તમારો નકાર કર્યો છે પ્રભુ, દારૂ, જુગાર, વ્યભિચાર, લગ્નને માન યોગ્ય ગણ્યું નથી પ્રભુ, અને તમારી દ્રષ્ટિમાં અમંગળ અને પ્રભુ જે પાપ છે એ કરી રહ્યા છે, ત્યારે પ્રભુ તેઓના મનોને ફેરવો પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ તેઓના પર રાખો. અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ, તમે તો પાપ માફ કરનારને પ્રભુ રોગોમાંથી સાજાપણું આપનાર ઈશ્વર છો. ત્યારે પ્રભુ તેઓને પાછા લાવો અને તેમનો નાશ ન થાય એવું તમે થવા દેજો. સાથે પ્રભુ જેઓ માંદા છે, બીમાર છે પ્રભુ, હોસ્પિટલોમાં છે, આઈસીયુના રૂમમાં છે, દવાખાનાના બિછાના પર છે, ઘરે છે પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ, અને પરમેશ્વર કેન્સર થઈ ગયું છે પ્રભુ, બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું છે, હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ, ઘૂંટણોનો પ્રશ્ન છે, હાડકામાં પ્રભુ પિતા, ચામડીમાં, કિડનીમાં પ્રભુ પિતા, હૃદયના જુદા જુદા રોગો છે પ્રભુ, લીવર ખરાબ થઈ ગયું છે પ્રભુ, કિડનીઓ ફેલ થઈ ગઈ છે પ્રભુ પિતા, ફેફસા નબળા પડી ગયા છે, ફેફસામાં કેન્સર છે પ્રભુ પિતા, આંતરડામાં કેન્સર છે, આંતરડા ખરાબ થઈ ગયા છે, આંતરડા સૂજી ગયા છે પ્રભુ, પુષ્કળ પથરીઓ છે પ્રભુ, કિડનીમાં, આંતરડામાં, ગોલબ્લેડરમાં, પિત્તાશયમાં પરમેશ્વર પિતા, કરોડરજ્જુમાં ક્રેક છે, કરોડરજ્જુની અંદર પણ પ્રભુ જુદા જુદા પ્રશ્નો છે પ્રભુ, સીધું ઊભું રહેવાતું નથી, ચલાતું નથી પ્રભુ, કમરમાં દુખાવો છે, એપેન્ડિક્સ છે પરમેશ્વર પિતા, અકસ્માત થયેલો છે પરમેશ્વર પિતા, હાડકાં જોડાતા નથી પ્રભુ, નાના મોટા મગજનો રોગ છે, ન્યુરોનો રોગ છે, યાદદાસ્ત જતી રહે છે, આંખોનો પ્રભુ તેજ ઓછું થઈ ગયું છે, કાનની ધ્વનિ સંભળાતી નથી પ્રભુ, નાકની અંદર પ્રશ્નો છે પ્રભુ, અન્નનળી અને શ્વાસ નળીમાં જુદા જુદા રોગો છે, કેન્સર પણ છે પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા જે લોહીનું ભ્રમણ છે પ્રભુ, એ લોહીનું ભ્રમણ નથી, નસો પાતળી થઈ ગઈ છે, ફૂલી ગઈ છે, યા નસો પ્રભુ કામ કરતી નથી, સુકાઈ ગઈ છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે પ્રભુ, ત્યારે કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ, થાઇરોઇડ છે પ્રભુ, સાઇનસ છે, માઇગ્રેન છે, આધાશીશી નામનો રોગ છે પ્રભુ, હાથ પગ ફૂલી ગયા છે, ખંજવાળ આવી રહી છે પ્રભુ. અને પરમેશ્વર પિતા તેમના રોગો એવા છે પ્રભુ જેને ક્યોર કરી શકાય એવા પણ નથી. ત્યારે અમે પ્રાર્થના કરી છે પ્રભુ ઈસુ તમારું રક્ત લે છે, પાપોની માફી આપો અને 39 ફટકાને પ્રભુ તેમના પર કબૂલ કરી છે કે તેમના સગળા રોગમાંથી તેઓ હમણાં જ અત્યારે જ વિશ્વાસ કરનાર સાજા થાય એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ તેમના ઘરોના લડાઈ ઝઘડા પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો, મિલકતના પ્રભુ પિતા, કૌટુંબિક, લગ્ન જીવનના, બાળકોના બધા જ લડાઈ ઝઘડાઓ તમે દૂર કરીને તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તમે પૂરો પાડજો. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમને વિદેશ જવાના માટે રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો, ભણવા માટે, નોકરી કરવા માટે પ્રભુ, અને પ્રભુ હંમેશાના માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના તેમના રસ્તાઓને તમે ખુલ્લા કરજો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, ભણવા માટે, નોકરી કરવા માટે પ્રભુ, અને પ્રભુ પગાર વધારા માટે, પ્રમોશનને માટેની પરીક્ષામાં પાસ કરજો. 10મા 12મા અમારા વિદ્યાર્થીઓની પણ પ્રભુ તમે ખબર લેજો, મુલાકાત લેજો અને તેઓ બાળકો સારા માર્ક્સથી પાસ થાય એવું થવા દેજો પ્રભુ. તે લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના નોકરી ધંધા, રોજગાર અને આવકના સાધનોને પણ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. જે મકાનો વેચવાના છે મકાનો વેચાય પ્રભુ પિતા, જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાંથી સર્વ કડવા દાડાઓ, કડવા નામ પ્રભુ તમે કાઢી નાખજો, ખાલી જ કરજો પ્રભુ, અને તેનો કબજો તમે તેમને અપાવજો પ્રભુ પિતા. વિધવા વિધવા બહેનો અને અથવા મનબુદ્ધિના લોકો માનસિક રોગે વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. વિશેષ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ તમારા જેઓ સેવક સેવિકાઓ છે પ્રભુ તેમની પર સાથે રહેજો, એમની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. અમારી પર સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ. અમારા બંધ થયેલા માર્ગોને રસ્તાઓને ખુલ્લા કરજો. અમારા સતાવનારાના બંધ બદલજો પ્રભુ. અને જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ તમારા પવિત્ર નામમાં પ્રભુ તમે પાછું પૂરું પાડજો. અને જે વસ્તુ માગી છે પ્રભુ, જે બાબતની જરૂર છે પ્રભુ, આ વર્ષમાં પ્રભુ અમે એને જોઈ શકીએ અમારી સમક્ષ પ્રભુ, અને પ્રભુ એના દ્વારા અમે પ્રભુ તમારો મહિમા પ્રગટ કરી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. આગળના દિવસમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે સર્વ બાબતોને માટે આભાર મને તક આપજો એવું માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવી બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.